શું તમને એવી ખબર પડે કે બધા લોકોનું ડ્રીમ સિટી એવું મુંબઈ એ ડૂબી ગયું છે? તો અત્યારે ઓલરેડી અંદમાન નિકોબાર અને મોલદીવ્સની આસપાસના ઘણા ટાપુઓ તો ડૂબી પણ ગયા છે. તો આ બધું થવાનું કારણ શું હોઈ શકે? આનું કારણ છે Global Warming. અત્યારે ભારતનું અને વિશ્વનું તાપમાન ધીરે ધીરે વધતું જ જાય છે. અચાનકના કમોસમી વરસાદો થવા, તળાવો સુકાઈ જવા, તો આ બધાનું કારણ છે Global Warming. હવે Global Warming એટલે થાય શું? તો કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન નામના વાયુઓનું પ્રમાણ વધતું જાય છે અને આ વાયુઓ વાતાવરણમાં તાપમાનને પકડી રાખે છે, જેના હિસાબે ઓવરઓલ વાતાવરણ ગરમ થતું જાય છે અને જેને ગ્રીન હાઉસ ઇફેક્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે જાણીએ કે ભારતમાં Global Warming વધવાના મુખ્ય કારણ શું હોઈ શકે. તો first reason is fossil fuel. ભારતના ઉદ્યોગો અને વાહનમાં કોલસા, પેટ્રોલ અને ડીઝલનું પ્રમાણ વધતું જાય છે, જેના હિસાબે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ પણ વધતું જાય છે અને તે તાપમાનને વધારે છે. બીજું કારણ છે Deforestation. વૃક્ષો વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડને શોષી તો લે છે, પણ જો જંગલોનો જ આપણે નાશ કરી દેશું તો હવાને શુદ્ધ કરવાનું કામ કોણ કરશે? ત્રીજું કારણ છે ઉદ્યોગો દ્વારા થતું પોલ્યુશન. ઘણા ઉદ્યોગો સતત હવામાં ઝેરી વાયુઓ છોડતા જ રહે છે, જેના હિસાબે એન્વાયરમેન્ટને ખૂબ નુકસાન થાય છે. ચોથું રીઝન છે કચરાના ઢગલાને બાળી નાખવા. ઘણા સિટીમાં કચરાના ઢગલાનો યોગ્ય નિકાલ થતો નથી અને તેને સીધો બાળી જ નાખવામાં આવે છે, કે જે પોલ્યુશન ફેલાવે છે. પાંચમું રીઝન છે ખેતરોમાં લાગતી આગ. જી હા, વધતા જતા તાપમાનના કારણે ઘણા ખેતરોમાં પણ આગ લાગી જાય છે, કે જે વાતાવરણને ખૂબ ગરમ બનાવતું જાય છે. છઠ્ઠું રીઝન છે અર્બનાઇઝેશન. શહેરીકરણના લીધે લોકો જંગલોનો સતત નાશ જ કરતા જાય છે, જેથી હવાનું શુદ્ધિકરણ થતું નથી અને પર્યાવરણને પણ નુકસાન થાય છે. હવે વાત કરીએ કે આપણે લોકો આ ગ્લોબલ વોર્મિંગને અટકાવવા માટે શું પ્રયત્નો કરી શકીએ. સૌથી પહેલાં તો યુઝ પબ્લિક ટ્રાન્સપોર્ટ. જો પર્સનલ વ્હીકલની જરૂરિયાત ના હોય તો બને ત્યાં સુધી પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરવો જોઈએ, જેથી હવામાં પોલ્યુશન ઓછું ફેલાય. સેકન્ડ વન is વીજળીનો બચાવ. જો શક્ય હોય ત્યાં સુધી એલઈડી લાઇટનો ઉપયોગ કરવો જોઈએ અને જરૂરિયાત વગર પંખા, લાઇટ કે એસીનો વપરાશ ટાળવો જોઈએ. Next one is plant more trees. તમારા ઘર, બગીચા કે સ્કૂલની આસપાસના વિસ્તારમાં બનતા વૃક્ષો વાવો અને તેનું જતન કરો, કારણ કે એક અંદાજા પ્રમાણે એક વૃક્ષ પર યર એકવીસ કિલો સુધીનો કાર્બન ડાયોક્સાઇડ એબ્ઝોર્બ કરી શકે છે. And always remember, even single tree matters. Next one is use renewable energies. બને ત્યાં સુધી સોલાર ઉપર ચાલતી વસ્તુઓનો વપરાશ કરવો જોઈએ, જેથી વીજળીનો પણ બચાવ થઈ શકે અને વાતાવરણમાં પોલ્યુશન ઓછું ફેલાય. નેક્સ્ટ વન, કચરાનો યોગ્ય નિકાસ કરો અને બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરવાની ટ્રાય કરો. And the last and most important, આ મુદ્દાની બને ત્યાં સુધી અવેરનેસ ફેલાવવાની ટ્રાય કરો. વધુને વધુ લોકોને આ બાબતે અવેર કરો કે પર્યાવરણનું વધતું જતું તાપમાન એ કેવડી મોટી સમસ્યા છે અને પર્યાવરણનું જતન કરવું એ સૌથી વધારે અત્યારે જરૂરી થઈ ગયું છે. તમે તમારા રૂમની અંદરનું ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે તો કદાચ એસી ચાલુ કરી લેશો, પણ આખા પર્યાવરણનું ટેમ્પરેચર મેન્ટેન થઈ શકે એવું એસી આજ સુધી બન્યું નથી. તો આપણે અત્યારથી જ સજાગ થઈ જઈએ અને પર્યાવરણનું જતન કરવા માટે યોગ્ય પગલાઓ લઈએ. Stay connected with Our Rajkot for more such videos.